ઉર્મી નવરચના જયમલભાઈ પરમાર બહાર પાડતા સાહેબ, ભરતદાનભાઈ. એક શારદા અંક બહાર પાડતા ગોકુલદાસ રાયચુરા, જેમાં મેરુભા ગઢવીને બે હામા હામા દુવા લાગતા. દાદામાં બેઠા છે ને, હા. અને આઈમાના પણ લેખ બહુ હતા. આઈ સોલનમાના લેખ ઉર્મી નવરચનામાં આવતા, કવિ દાદના ગીતો આવતા, તખતદાનભાઈ દાન અલગારીના ગીતો આવતા. એમાં એક વાર્તા આવેલી સાહેબ, એ વાર્તા કહી અને હું થોડો વિરામ આપણે આપી, પણ ત્યાં સુધી આપ આ વાત સાંભળજો જરા સાહેબ. ક્યાં વાત. આજ માણસ સુખી સમૃદ્ધ થયો છે સાહેબ, માણા પૈસાવાળો થયો છે, માણા પાસે ખૂબ સંપત્તિ થઈ છે, વિકાસ કર્યો છે, સગવડતાઓ વધી છે, પણ ક્યાંક રુજુતા ઘટતી જાય છે સાહેબ. લાગણી, પ્રમાણિકતા એ બધું કવિ કે ઓછું થતું જાય છે. લંકા તો હોનાની હતી સાહેબ, ત્યાં ક્યાં કંઈ ઘટતું હતું, પણ સંસ્કાર નામે મીંડું હતું ત્યાં. અને વ્રજમાં માલધારીઓ જ હતા, મયારું કરી અને ગુજરાન કરતા હતા. અખિલ બ્રહ્માંડના માલિકને જેલમાંથી સીધું ત્યાં આવવું પડ્યું. એટલે મોટી વાત તો સંસ્કાર એ આપણું ધન છે. હે, સંસ્કાર છે એ આપણી મૂડી છે. હા, પરિવર્તનશીલ જગત છે. યુવાન મિત્રોને ખાસ કહું કે જીન્સ પેન્ટ પહેરો, ટી શર્ટ પહેરો, પણ હું કોનો દીકરો છું, કોનો ભાણેજ છું, કોનો શિષ્ય છું, એ મૂલ્યોનું ભૂલાવા જોઈએ સાહેબ આપણા. એ આપણી મૂડી છે. જો આ ભાગવતના મંડપમાં આટલું નહીં કહીએ તો ક્યાં કહેશું આપણે? આ આ આ મૂલ્યો આપણી છે, એ મૂડી છે. એની એક વાત, રાજા સાહેબનો વખત, રાજા કોઈ ખરાબ નહોતા સાહેબ, રાજા પ્રમાણિક જ હતા. રાજા જો સારા ન હોય તો ગીતાનો શ્લોક ખોટો પડે સાહેબ, કે હે અર્જુન, રાજા એ મારો હંસ છે. રાજા ખરાબ નહોતા, દુઃખ દીધા છે, પાસવાનો દીધા છે સાહેબ. હે, તારી પાસે નહીં પ્રધાન, તને કોણ સમજાવે હામલા. સલાહકાર એવો હોવો જોઈએ સાહેબ, જેના જેના પાંદડા બહુ મોટા હોય ને એના ફળ બહુ મીઠા હોય, જેના પાંદડા ઝીણા ઝીણા હોય ને એના ફળ ખાટા બહુ. દાખલા તરીકે કેળ, એના પાંદડા બહુ પકતા ને મોટા ને કેળા મીઠા બહુ. આંબલી ઝીણા ઝીણા પાંદડા ને કાતરા ખાટા બળા સાહેબ. હે, જેના સલાહકાર હારા હોય ને સાહેબ, એનું રજવાડું ઉજળું લાગે છે. હે, એનો દાખલો આપી દઉં સાહેબ તમને. મહર્ષિ અરવિંદ ગાયકવાડ સરકારની સાથે ફરવા નીકળે છે વડોદરા તરફ. બે ઘોડેસવારી કરી અને આમ ગામડા ગામડે જઈને દુઃખ, પ્રજાના દુઃખ જોવા માટે જાય છે. હું વનરાજભાઈ હમણાં કીધી ક્યાંક જતા તારે હું એને વાત કરતો હતો ભાઈ હરદેવભાઈ, કે વચ્ચે વાતની વાતમાં વચ્ચે વાત કરી દઉં હું સાહેબ, મને વળી પાછી ભૂલાઈ જાય તો. એક સમ્રાટ સુખ દુઃખ જોવા માટે રોજ પોતાના અંગત માણસો લઈને નીકળે સાહેબ, રાજમાં ફરે બધે જાય. હા, એમાં એક ફકીર ઊભો હોય, કાં બેઠો હોય ને કાં હાલતો હોય, પણ કોઈ દી હૂતો ન હોય. હાવ નાની વાત છે પણ અંજવાળા કરે એવી વાત છે એટલે કહું છું. એ સમ્રાટ રોજ જોવે કે આ અહીંયા ઉભા હતા, કાલ વાં ટાંકી પાસે ઉભા હતા, કાલ વાં અવેડે બેઠા હતા, પણ હુતા નથી કોઈ દી. એમ ઘણો સમય વીત્યો પછી માણસોને કીધું કે આ સૂતા કેમ નથી? કે બાપુ પૂછવું છે ને આપણે, કે તો એની એની મસ્તી છે, એને આપણે શું કામ પૂછવું જોઈએ? પણ છતાં તમે એમ કહેતા હો તો હાલો આપણે પૂછીએ. સમ્રાટ જઈને ફકીરને જઈને કહે છે કે તમે સૂતા નથી, હે હાલ્યા જ કરો છો, કેમ સૂતા નથી? ફકીર કે કુછ મિલ ગયા ને ઉસકો સંભાળ રહા હું, કંઈક મળ્યું છે ને એને સંભાળી રહ્યો છું. તો રાજાએ કીધું આમાં તો આજુબાજુમાં તો ગાભા અને ડબલા જ છે, બીજું કઈ નહીં. વહાં મત દેખ્યો, મેરી ભીતર દેખ્યો, મુઝે અંદર કુછ મિલ ગયા હૈ. મેં અંદર સે સમ્રાટ હું, તુમ બહાર સે સમ્રાટ હો. હું બહાર સે ગરીબ હું, તુમ અંદર સે ગરીબ હો. સાહેબ દુનિયા શણગારવાની વાત હાલે. એવો એક એ ગાયકવાડી સરકારની એની એની એના સલાહકાર કેવા સાહેબ, પ્રધાન કેવા, મહર્ષિ અરવિંદ જેવા. એ ગામના વગડામાંથી નીકળે છે. એક ગામડાની ગરીબ બાઈ બિચારી છાણ લેવા ગયેલી, પતિ ગુજરી ગયેલો, છોકરા નાના, છાણ મેરી આવે, છાણા થાપી, છાણા વેચી અને જે કાંઈ આવે એમાં ગુજરાન કરે. એમાં લોભ ને થોડો ઘણો હુંડલામાં છાણ વધારે ભરાઈ ગયું અને હુંડલો ચડતો નથી. જોજો હો સાહેબ, એને ખબર નહીં એમાં આમાં કોણ છે. એ મહર્ષિ અરવિંદ નીકળ્યા, પછી પાછળથી પછી ગાયકવાડ સરકાર નીકળ્યા. એટલે એને એને ક્યાં ખબર, એને વટે માર્ગું છે એમ લાગ્યું. એટલે ગાયકવાડ સરકારને એમ કીધું, એ ભાઈ એ ભાઈ જરા છાણનો હુંડલો ચડાવો ને. એટલે ગાયકવાડ સરકાર પોતે ખુદ નીચે ઉતર્યા અને હુંડલો ઉપાડીને બેનને માથે ચડાવીને પાછા ઘોડા પર બેહવા ગયા ને ત્યાં મહર્ષિ અરવિંદ દાંત મીના કાઢવા, એને હસવું આવ્યું. ગાયકવાડ સરકાર પૂછે છે કેમ હસો છો? ના ના બાપુ ખુશીથી. ના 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 ના, કંઈક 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 ભેદ છે તમારા હાસ્યમાં, કંઈક મરમ છે. ના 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 ના, મને કયો ગુરુદેવ, મને વાત કરો. ભીષ્મના મૃત્યુ પછી દ્રૌપદી આમ જ દાંત કાઢ્યા હતા મહાભારતમાં, અને ખુલાસો કર્યો ત્યારે મુક્તિ થઈ હતી. એમ ખુલાસો તો કરો, બીજું કાંઈ નહીં બાપુ, દાંત મને એટલા માટે આવે, તમારાથી હુંડલા ચડાવાય નહીં, તમારે તો હુંડલા ઉતારવા જોઈએ બાપુ, તમે મહારાજ છો, તમે ગરીબાઈ માથે મૂકો, તમે તો ધારો તો ગરીબાઈને ઠેબુ મારી શકો. અને હુકમ કર્યો સાહેબ કે બાઈ જે ગામમાં રહેતી હોય એના છોકરા મોટા થઈ જાય, ધંધે ચડી જાય ત્યાં સુધી તમામ ખર્ચ રાજ આપશે સાહેબ, ગાયકવાડી સરકાર આપશે. એટલે આપણે ત્યાં કીધું છે હે કે ધીંગાને આ પછદાન અને રાકાથી રૂઠો ફરે, પણ તારી પાસે પાસે નહીં પરદાન, એ તને કોણ રે સમજાવે હામલા, પણ તારી પાસે તારી પાસે નહીં જોને પરધાન.
અરે રે તને કોણ સમજાવે હામળા. એવો એક રાજાશાહીનો વખત. એક કવિ ઘોડી વેચવા નીકળે છે. એ ઘોડી વેચવા નીકળે છે, પણ નક્કી કરીને નીકળ્યો કે એક હજાર રૂપિયો દે તે જ ઘોડી દેવી, નવસો નવાણું નહીં, એક નયો પૈસો નહીં, એવી ટેક લઈ નીકળ્યો. અને ગામડે ગામડે જાય, કોઈ ત્રણસો માગે, કોઈ ચારસો, પાંચસો, થાકી ગયો બિચારો. કોઈ ડાયા માણસે ટૂંકમાં એને કીધું કે તમે આમ દુખી થાવમાં રજવાડામાં જાઓ, રાજા રજવાડામાં જાઓ ને તો એક ધણિયા એક હજાર રૂપિયા આપી શકે. પછી રજવાડામાં ઉપડ્યા તો રજવાડામાં રાજાને ગમે તો પ્રધાનને ન ગમે, પ્રધાનને ગમે તો સલાહકારને ન ગમે, કોઈને બાપને ગમે તો દીકરાને ન ગમે. થાતા થાતા એક નાનકડું રજવાડું આવ્યું અને ત્યાં હવારથી બેઠક શરૂ થઈ. ડાયરામાં મની માગણી થવા ત્રણસો, બસો, પાંચસો, સાતસો, નવસો નવ્વાણું દી આથમન વાત અટકી ગઈ સાહેબ. એક રૂપિયો નહીં ઓછો, નયો નહીં. અને પછી કોકે કીધું બાપુ હવે રેવા દો ને, એક રૂપિયા આવતી ઘોડી લઈને થોડા વૈયા જાય હવારમાં, હવારે પાછી આપણે દાયરામાં બેઠક કરશું અને માગણી શરૂ કરશું. સાહેબ નવસો નવ્વાણું વાત અટકી ગઈ. દરબાર દરબારગઢમાં ગયા, બધા અમીર ઉમરાઓ એને ઘેરે ગયા, કવિ એને ઉતારે ગયા. પણ બન્યું એવું, અડધીક રાતને ટાણે ખબર નહીં શું થયું કે ઘોડીને પીડ ઉપડી અને ઘોડી મરી ગઈ સાહેબ. જેની માગણી થતી હતી ઘોડી મરી ગઈ. દરબારને હવારમાં કીધું ઘોડી મરી ગઈ. દરબારને બહુ દુઃખ થયું, હો હો ઘોડી મરી ગઈ? તો હા. કોઈ કવિને કહી આવ્યું કે તમારી ઘોડી મરી ગઈ, અને વીસ વર્ષનો કંધોતર મરી ગયો હોય એમ માથે ફાલિયું ઓઢી. અને એ કવિ રોતો રોતો આવ્યો, તારે કીધું કે ભાઈ તમે તમે શું કામે રડો છો? તમે મારે ઘોડામાંથી જે ઘોડા જોઈએ લઈ લ્યો તમે. આ તો માણસ જેવો માણા મરી જાય તો ઘોડી તો મરે ને, છાના રહ્યો ને, કેમ છાના રહેતા નથી? એનો જવાબ સાંભળીને મારી વાત પૂરી કરું છું. જવાબ શું કહે છે ખબર? મને ઘોડી મરી ગઈ એનું રોવું નથી, પણ તારા રાજમાં એક રૂપિયાનો ફેર ભાંગે એવો માણા રાખ્યો નથી તે, એનું મને રોવું છે. કે ને કે આપણે ફલાણા ભાઈ તો રૂપિયાનો ફેર ભાંગે એવા હતા. એમ મૂલ્યો ઘટે, ઘટવા ન જોઈએ. સંપત્તિ તમારો વિકાસ થાય બધું સારું, પણ હું કોણ છું, કોનો દીકરો છું, કોનો શિષ્ય છું, એ બધું માણસને ભૂલવું ન જોઈએ સાહેબ. કે જીલોઈ શક્તિ વળતણો અને ચારણ ચૂકી જાત, પણ જીલો જીલોઈ શક્તિ વળતણો જ રે અને ચારણ ચૂકી જાત, જન્મી નોહત જગતમાં એ અમારી મઢડે સોનલ માત કાલી અંધારી, આમાં કાંઈ હું જે નહીં, ચારણ વરણ માથે પડી રાત કાળી અંધારી, આમાં કાંઈ સૂજે નહીં, ચારણ વરણ માથે પડી રાત. જાગતી જો તું મોઢડાની મેં, ક્યા બાત, જાગતી જો તું મોઢડાની બે, આયુગી પરભાત લાખા હરલો બળિયાલી, ભજો તુને બેલિયા વાળી, સોનલ માયા કપાલી, પોતા વટ પાળવા વાળી, સોનલ માયા કપાલી, પોતા વટ પાળવા વાળી. ક્યા બાત. આ ચારણો નાસ છૂટવા લાગ્યા, પાપે કીધો પેશાર, ચારણો નાસ એજી ચારણો નાસ છૂટવા લાગ્યા, ચારણો નાસ છૂટવા લાગ્યા અને પાપે કીધો છે પેશાર. કારમાં એ વાય કલયુગ સામે, એ જ કારમાં એ વાય કલયુગ સામે, કર્યો સિંહ સમોએ હુંકાર, ઊભી આખા જુગને ખાલી, પોતા વટ પાળવા વાળી, સોનલ માયા કપાળી, ભજો તુને બેલિયા વાળી. હા, ક્યા બાત, ક્યા બાત.
જેને વ્રત લીધું વરવડી ધણું અન ધન ધન દેવા દાત, પણ જેને લેવાના લેવાના કોઈ દી હેવા જ નહીં. એ ધન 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 સોનલમાં ચારણો ના સર લાગ્યા, આપે કીધો તો પેશા. એ જ કારવાએ વાય કલયુગ સામે કર્યો સિંહ સમોએ હુંકાર, ઊભી આખા જુગને ખાલી પોતા વાટ પાડવા વાળી સોનલ માયા કપાલી ભજું તુને મેલિયા વાળી. અને એક કડી ખાઈ અને મારી વાત પૂરી કરું કે મઠડાટી મેં એ મઠડાટી મેં મઠડાટી મેં નોચરા માડી ચારણો સાખ પ્રસાદ, રજઉડી અને આપ ડંકાણો, રજઉડી અને આપ ડંકાણો, એને ઉરજ પૂરે છે સાખ. અરે રે ઉગમણા ઓરડા વાળી, ભજું તું વેલિયા વાળી, સોનલ માયા કપાલી પોતા વાટ પાડવા વાળી.